નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. દુઃખદ વાત, વરસાદી પાણીમાં 62 પશુઓ તણાયા. સાબરકાંઠાના ખેડબ્રહ્માથી દુઃખદ સમાચાર સામે આવ્યા. અહીં વરસાદી પાણીમાં માલધારીના 62 પશુઓ તણાયા. રાત્રે હરણાવ નદીમાં પૂર આવતા નદી કિનારે રહેલા 80 જેટલા પશુઓ પાણીમાં તણાયા. સાથે માલધારી પરિવાર પણ પાણીમાં ફસાયો હતો. જો કે ફાયર વિભાગે રાતે જ રેસ્ક્યુ કરીને 3 લોકો અને 80માંથી 18 પશુઓને બચાવી લીધા છે, પણ 62 પશુઓ પાણીમાં તણાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રા દરમિયાન ભાગદોડ મચી. વિશ્વની સૌથી મોટી રથયાત્રા ઓડિશાના પુરીમાં નીકળી, ત્યારે ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા દરમિયાન એક ખરાબ ઘટના ઘટી ગઈ. પુરીની રથયાત્રામાં ભાગદોડ મચી ગઈ, જેમાં 2 લોકો ઘાયલ થયા છે. આ ઈજાગ્રસ્તોને સારવાર માટે દવાખાને મોકલવામાં આવ્યા હતા. ઘાયલોમાં એક મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે દર વર્ષે લાખો લોકો પુરીમાં રથયાત્રાના દર્શન કરવા પહોંચે છે અને ગઈકાલે પણ પુરીમાં લોકોની અસંખ્ય ભીડ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે સરસપુરમાં ભવ્ય ભંડારાનું આયોજન થયું. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળી. ભગવાન જગન્નાથ અમદાવાદની પ્રજાને દર્શન આપતા આપતા નગરચર્યાએ નીકળ્યા, ત્યારે સરસપુરમાં મહાકાળી ધામ તરફથી ભક્તો માટે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. રથયાત્રામાં મહાકાળી ધામના લોકો 25 વર્ષોથી હજારો લોકોને નિસ્વાર્થ ભાવે રથયાત્રાના દિવસે જમાડે છે અને 15,000થી પણ વધારે લોકો પ્રસાદનો લાવો લે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશભક્તિનો ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યો. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળી ત્યારે ટેબ્લો રથયાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બન્યો. આ વર્ષે દેશભક્તિના થીમ ઉપર કેન્દ્રિત ટેબ્લોનું લોકોએ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. સરસપુર વિસ્તારમાં ભગવાન રામની ઝાંખી, કાર્ટૂન પાત્રો, ઓપરેશન સિંદૂર જેવા દેશભક્તિને પ્રતિબિંબિત કરતા ટેબ્લો પણ જોવા મળ્યા. અહીં બાળકોને ચોકલેટનું વિતરણ કરતા ખુશીનો માહોલ પણ છવાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરસપુર અને કાલુપુરમાં વરસાદ ખાબકી ગયો. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નિર્ધારિત રૂટ પર ધીમે ધીમે આગળ વધી રહી હતી, ત્યારે અમદાવાદ શહેરના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદી માહોલ જામ્યો. ભગવાન જગન્નાથજીની રથયાત્રા સરસપુર પહોંચવા આવી હતી, ત્યારે કાલુપુર, સરસપુર અને રાયપુરમાં વરસાદ પણ શરૂ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથીઓનો નવો વિડીયો સામે આવ્યો છે.
અમદાવાદની રથયાત્રામાં હાથીઓ બગડ્યા હોવાની ઘટના બની, જેમાં ત્રણ હાથીઓએ રથયાત્રાનો માહોલ બગાડ્યો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. એક શખ્સ ઘાયલ થતાં હોસ્પિટલ ખસેડાયો છે. ખાસ કે આ ઘટનાનો નવો વિડીયો સામે આવ્યો છે, જેમાં દેખાય છે કે ગજરાજા રેલિંગ પાસે ઊભા રહેલા લોકોને અડફેટે લેતા રેલિંગ તોડીને પોળમાં ઘૂસ્યો. તેની સાથે અન્ય બે ગજરાજ પણ તેની પાછળ પાછળ દોડ્યા. આ ત્રણેય હાથીને સલામત સ્થળે મોકલી દેવાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરટેલ એઆઈ છેતરપિંડી લિંક્સને તરત જ બ્લોક કરી નાખે છે. ઓનલાઈન સ્કેમ પહેલાં કરતાં વધુ સ્માર્ટ છે. એરટેલની નવી છેતરપિંડી શોધ સુવિધા વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, એસએમએસ, ઈમેલ અને તેના પરથી વધુને લોકોને છેતરપિંડી લિંકને માત્ર 100 મિલી સેકન્ડમાં બ્લોક કરી નાખે છે. કોઈ એપ નહીં, કોઈ સેટિંગ નહીં, કોઈ ઝંઝટ નહીં. તે મફત છે અને બધા વપરાશકર્તાઓ માટે સ્વતઃ સક્ષમ છે. અત્યાર સુધીમાં 3 મિલિયનથી વધુ છેતરપિંડી લિંક્સને બ્લોક કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી આવ્યા દુઃખદ સમાચાર. વડોદરામાં રથયાત્રા દરમિયાન દુઃખદ સમાચાર સામે આવ્યા. રથયાત્રામાં બંદોબસ્તમાં તૈનાત પોલીસ જવાનને ગભરામણ અને ઉલટી થતાં સયાજી હોસ્પિટલ ખસેડાયા. તબીબે તેમને મૃત જાહેર કર્યા છે. મૃતક પોલીસ જવાન પ્રતાપનગર હેડક્વાર્ટર રહેતા હતા અને હરણી પોલીસ મથકમાં ફરજ ઉપર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામને હાઈકોર્ટથી મળી છે મોટી રાહત. ગુજરાત હાઈકોર્ટે 2013ના બળાત્કારના કેસમાં આસારામ બાપુને આપવામાં આવેલા કામચલાઉ જામીન 7 જુલાઈ સુધી લંબાવી દીધા છે. આસારામ આ કેસમાં આજીવન કેદની સજા કાપી રહ્યા છે. પહેલાં 28 માર્ચે તેમને 3 મહિના માટે આરોગ્યના કારણે જામીન આપવામાં આવ્યા હતા. જામીનનો સમયગાળો એટલો વધારવામાં આવ્યો કે જેથી તેના વકીલ અરજીમાં જરૂરી દસ્તાવેજો સબમિટ કરી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રભુ જગન્નાથ માટે પીએમએ મોકલ્યા ડ્રાયફ્રૂટ. પીએમ નરેન્દ્રભાઈ મોદી વર્ષોથી જગન્નાથ મંદિર સાથે નાતો જોડાયેલો છે, ત્યારે ગઈકાલે અષાઢી બીજની રથયાત્રા નિમિત્તે ભગવાન માટે પીએમ મોદીએ પ્રસાદ મોકલ્યો. દિલ્હીથી જગન્નાથજીની રથયાત્રા માટે પ્રસાદ આવ્યો. પીએમ મોદીએ દિલ્હીથી ચોકલેટ, ડ્રાયફ્રૂટ, ફળફળાદી, મીઠાઈ અને મગનો પ્રસાદ ભગવાન જગન્નાથજીને મોકલ્યો. પીએમ ગુજરાતમાં સીએમ હતા ત્યારથી રથયાત્રામાં સહભાગી બનતા હતા, આરતીનો લાભ પણ લેતા હતા અને પ્રસાદી મોકલીને તેમણે નાતો જાળવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.